અમદાવાદ સાણંદના કલાણા ગામે બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના. સાણંદના કલાણા ગામે લઘુમતી સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે એકબીજાને સામસામે જોવાની બાબતે બે જૂથ વચ્ચે થયેલ બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. સોમવારે રાત્રિના સમયે પથ્થરમારાની ઘટના બાદ જીઆઈડીસી પોલીસે મામલાને શાંત પાડ્યો હતો, પરંતુ મંગળવાર સવારે બંને જૂથ ફરી એકવાર સામસામે આવી જતા પથ્થરમારો શરૂ થયો હતો. સાણંદ જીઆઈડીસી પોલીસ તથા એસપી, ડીવાયએસપીનો કાફલો ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં કરેલ. ત્યારબાદ ડ્રોન કેમેરાથી ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ કરી. ડિમોલેશનમાં 42 લોકોને ડિટેન કરાયા છે. પોલીસે બંને પક્ષ સામસામે ગુનો નોંધી 30 જેટલા શંકાસ્પદ લોકોની શોધખોળ શરૂ કરી છે.
બહાર પહેલી પહોંચી, પછી મારી પોલીસ પહોંચી હતી. ત્યારથી અત્યાર સુધી અમે આખા ગામમાં અમારી કોમ્બિંગ ચાલુ છે અને કોઈ પણ સંજોગોમાં જે પણ પથ્થરમારામાં સામેલ હોય એને એકને પણ છોડવામાં આવશે નહીં. અમે અત્યારે ડ્રોનથી એક એક માણસને ગોતીને કોઈ ખેતરમાં છુપાયેલો હોય એને પણ ગોતવાનું કામગીરી અત્યારે ચાલુ છે. આખા ગામના એક એક ઘરને ચેક કરીને જોઈએ અમે જે પણ પથ્થરમારામાં સામેલ હોય એને વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે.
હા સાહેબ, કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે? અત્યારે શું સ્થિતિ ગામની અંદર?
અત્યાર સુધી 40 લોકોને અમે ડિટેન કરેલા છે. એની પૂછપરછ ચાલુ છે. એમાં જે પણ સામેલ હશે એને તમામને જો એ લોકઅપમાં મૂકવામાં આવશે.
સાહેબ, સૌથી પહેલો જે શરૂઆત થઈ મામલાની, જે તળાવ પર આવતા બે યુવકો બાઇક લઈને સામે વિરોધ કરતા હતા બે યુવકો, તે લોકો આ ગુનામાં આ ધરપકડ થઈ ચૂકી છે કે તે ફરાર છે?
એને અત્યારે એમાંથી એકની ધરપકડ થઈ ગઈ છે અને બાકી બેની અત્યારે ધરપકડ કરવાની બાકી છે.
હા.
રિપોર્ટર રબ્બાની મલિક, Bauddhik Bharat News, Sanand, Ahmedabad.